તમે ગમે તેટલી બીમારીનું લિસ્ટ બનાવો, તે બીમારીમાંથી સૌથી વધારે પ્રમાણમાં જે કોઈ બીમારી થતી હશે એ બીમારી વાયુ વિકૃતિને કારણે થતી હશે. અને આ વાયુને જો કંટ્રોલ રાખવામાં આવે તો આપણે ઘણી બધી બીમારીથી બચી શકીએ. તો તમામ જે વાસી ભોજન છે તે શરીરની અંદર મોટા પ્રમાણમાં વાયુને વિકૃત કરે છે. અને વાસી ભોજનની તુરંત વાત આવે ત્યારે આપણે એમ સમજીએ કે આપણા ઘરમાં જે કંઈ ભોજન બન્યું છે, સવારે બન્યું છે તે સાંજે થઈ ગયું એટલે વાસી થઈ ગયું. વાસી ભોજનની માત્ર આટલી જ વ્યાખ્યા નથી. તમે જેટલા પણ બેકરી પ્રોડક્ટ ખાવ છો તે કેટલા દિવસો પહેલા બનેલા છે, આ તમામ વાસી ભોજન છે. આપણે જે કંઈ પેકેટ ફૂડ ખાઈએ છીએ તે કેટલા દિવસો પહેલા બનેલા છે, આ તમામ પ્રકારનું ભોજન વાસી ભોજન છે. આપણે એક શબ્દ સાંભળ્યો હશે સંધિવા, આપણે એક શબ્દ સાંભળ્યો હશે ફરતો વા. એ તમામ બીમારી, તમામ સમસ્યામાં મૂળમાં તમને જોવા મળશે વિકૃત થયેલો વાયુ. આપણે જે કંઈ ભોજનમાં ગરમ મસાલા ખાઈએ છીએ, અજમો ખાઈએ છીએ, સૂંઠ ખાઈએ છીએ, સુવાદાણા ખાઈએ છીએ, કાળા મરી ખાઈએ છીએ, લીંડી પીપર ખાઈએ છીએ, લવિંગ ખાઈએ છીએ, આ તમામ પ્રકારના ગરમ મસાલા છે એ વાયુને શાંત કરવા માટે સૌથી મહત્વના રોલ ભજવે છે. અને એમાં સૌથી મહત્વનો રોલ ભજવે છે હિંગ. જ્યારે આપણે ભોજનમાં શુદ્ધ તેલ ખાઈએ છીએ, શુદ્ધ ઘી ખાઈએ છીએ, ત્યારે એનું જે સ્નેહન દ્રવ્ય છે, એના જે સ્નેહન ગુણો છે, એનો જે ચિકાસવાળો ગુણ છે એ વાયુને શાંત કરવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. આપણા વડીલો કેટલા વૈજ્ઞાનિક હતા, એ જ્યારે ઘોડસવારી કરતા, લાંબી સમયની યાત્રાઓ કરતા ત્યારે કાનને હંમેશા ઢાંકીને રાખતા. આપણા શરીરના જેટલા પણ દ્વારો છે બધા દ્વારો આપણે ઢાંકીને રાખેલા છે સિવાય કે કાન. આપણા વડીલો પાઘડી પહેરતા હતા, બહેનો ઘૂંઘટ કરતી હતી. એનો મુખ્ય ઉદ્દેશ હતો કે કાનને હંમેશા ઢાંકવો રાખવો જોઈએ. તો વાયુ સંબંધિત કેટલી બધી બીમારી થઈ શકે, વાયુ આપણા શરીરમાં વધ્યો છે તેના લક્ષણો શું છે અને વાયુ સંબંધિત સમસ્યાઓ ઊભી થવાના કારણે શરીરની અંદર કેટલા બધા રોગો ઊભા થઈ શકે અને આ વાયુ સંબંધિત તમામ રોગોથી બચવું હોય તેના માટે કેવી કેવી કાળજી રાખવી જોઈએ, તો આ તમામ પ્રશ્નોના સંતોષકારક જવાબ સાથે વિસ્તારથી ચર્ચા કરીશું આજના વિડીયોમાં. પ્રથમ તો આપણે એ જાણીએ કે શરીરની અંદર જ્યારે વાયુ દોષ વધે છે અથવા તો વાયુ વિકૃત સ્વરૂપ ધારણ કરે છે ત્યારે કેટલી કેટલી સમસ્યાઓ આપણા શરીરની અંદર ઉદ્ભવી શકે. શુલમ નાસ્તે બિના વાતમ એવું એક વિધાન છે. આપણા શરીરની અંદર શૂલ એટલે કે જ્યાં જ્યાં દુખાવો થાય છે અને એ દુખાવો કોઈ એક્સિડન્ટથી નથી થયો અને એમનેમ ઊભો થયો છે તો તે વાયુ વગર થઈ જ ના શકે. ઉદાહરણ તરીકે તમે ચાલી રહ્યા છો, બાઇક ચલાવી રહ્યા છો, પડી જાઓ છો અને એક આકસ્મિક તમને દુખાવો થાય તો બાય એક્સિડન્ટ દુખાવો થાય એ બિલકુલ અલગ છે, પરંતુ કશું જ નથી થયું અને એના વગર જ શરીરમાં દુખાવો થવા લાગ્યો છે, એ પછી માથાનો દુખાવો હોય કે પગની પિંડલીનો દુખાવો હોય, આખા શરીરની અંદર જ્યાં કંઈ પણ દુખાવો થતો હોય તો આ દુખાવો વાયુ વગર થતો હતો નથી. હાર્ટ એટેક જેવી સમસ્યાઓ વાયુ વિકૃતિના કારણે જ આવે છે. આપણને લાગે કે શરીરની અંદર બેડ કોલેસ્ટ્રોલ જમા થયું છે એટલા કારણે હાર્ટ એટેક આવ્યો, સાચી વાત છે, પરંતુ એ બેડ કોલેસ્ટ્રોલને હૃદય સુધી લાવવા માટે વાયુ મહત્વનો રોલ ભજવે છે. અને પાર્કિન્સન જેવી ભયાનક અને ગંભીર બીમારીઓ ઊભું થવાનું મુખ્ય કારણ એ છે કે વાયુ જ્યારે ઉર્ધ્વગત્વ તરફ પ્રયાણ કરે છે, છાતી ઉપર તરફ અથવા તો મસ્તિષ્ક સુધી જ્યારે પહોંચે છે ત્યારે આપણા શરીરની અંદર વાયુ ખૂબ વિકૃત થાય છે અને પેરાલિસિસ જેવી ગંભીર બીમારીઓ આપણા શરીરની અંદર સર્જાય છે. માથાના દુખાવા, પેટ સંબંધિત સમસ્યાઓ, કબજિયાત જેવી સમસ્યાઓ, તમામ સમસ્યાઓ ઊભું થવાનું મુખ્ય કારણ શરીરની અંદર વિકૃત થયેલો વાયુ છે. આપણે એક શબ્દ સાંભળ્યો હશે સંધિવા, આપણે એક શબ્દ સાંભળ્યો હશે, ફરતો વા. વર્તમાન સમયની અંદર સાંધાના દુખાવાના જે કેટલા બધા અલગ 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 પ્રકાર છે, એ તમામ બીમારી, તમામ સમસ્યામાં મૂળમાં તમને જોવા મળશે વિકૃત થયેલો વાયુ. શરીરમાં ખાલી ચડવી, હાડકામાંથી કટકટ પ્રકારનો અવાજ આવવા લાગો, છાતીમાં ભારે ભારે લાગવું, લીધેલું ભોજન સારી રીતે પચવું નહીં, ખાટા ખાટા ઓડકાર આવવા. જ્યારે આપણે જે કંઈ ભોજન લઈએ છીએ તે સારી રીતે તેનું પાચન નથી થતું અને ન પચેલા ભોજનના કારણે શરીરમાં જે વાયુ પેદા થાય છે એ વાયુ પેટની અંદર અનેક સમસ્યાઓ સર્જે છે. એના કારણે આફરો ચડે, શ્વાસ લેવામાં તકલીફો થાય, ભોજન લીધા પછી લાંબા સમય સુધી ભૂખ ન લાગે. આવા તમામ લક્ષણો જણાય ત્યારે સમજવું કે શરીરની અંદર વાયુ ખૂબ મોટા પ્રમાણમાં વધ્યો છે. ક્યારેક ક્યારેક તમને ખૂબ ભૂખ લાગી, ક્યારેક ક્યારેક બિલકુલ પ્રમાણમાં ભૂખ ન લાગી જાય, વાળ બિલકુલ ડ્રાય થઈ જાય, આંખ નીચેના ડાર્ક સર્કલો વધવા લાગે, શરીર બિલકુલ કરચલીવાળું થઈ જાય, શરીરનું તેજ બિલકુલ હણાઈ જાય. આવું મોટા પ્રમાણમાં જ્યારે લક્ષણો શરીરમાં જણાય ત્યારે સમજવું કે શરીરમાં મોટા પ્રમાણમાં વાયુ વધ્યો છે. કોઈ પણ કારણ વગર ઓવર થિંકિંગ કર્યા કરવું, કોઈ પણ કારણ નથી પરંતુ ઊંઘ જ ના આવી, લાંબા સમય સુધી તમને વિચાર વાયુ થવા લાગે ને એના કારણે ઊંઘ ડિસ્ટર્બ થવા લાગે. એક વખત ઊંઘ ડિસ્ટર્બ થયા પછી લાંબા સમય સુધી ઊંઘ આવે નહીં, આવા જ્યારે લક્ષણો જણાય ત્યારે સમજવું કે શરીરની અંદર વાયુ ખૂબ વધ્યું છે. કોઈ પણ કારણ વગર બોલ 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 કર્યા જ કરવું, બોલવા ઉપર તમારું નિયંત્રણ ના રહે, આવી તમામ સમસ્યાઓ જ્યારે શરીરની અંદર સર્જાય ત્યારે સમજવું કે વાયુ હવે મસ્તિષ્ક ઉપર પણ છવાઈ ગયો છે અને તેના કારણે માનસિક નિર્ણયો લેવામાં પણ ઘણા લોકો મુશ્કેલી અનુભવતા હોય છે. અને ખાસ કરીને મોટી ઉંમરના લોકોના, જ્યારે મોટી ઉંમર, જ્યારે કોઈ પણ વ્યક્તિ 60-65 વર્ષ ક્રોસ કરે છે ત્યારે તેના શરીરની અંદર મોટા પ્રમાણમાં વાયુ વધવા લાગે છે અને એ ઉંમરે જ્યારે વાયુ વધે છે ત્યારે એ લોકોની ઊંઘ ડિસ્ટર્બ થાય છે, કારણ વગરનું એ લોકો બોલ બોલ કર્યા કરે છે અને એના કારણે એન્ઝાયટી, ડિપ્રેશન, ચિંતા, ઊંઘ ડિસ્ટર્બ થવાના કારણે વિચાર વાયુ જેવી અનેક સમસ્યાઓ વાયુ શરીરમાં વધવાને કારણે, વાયુ શરીરમાં વિકૃત થવાને કારણે માનસિક લક્ષણો સ્વરૂપે આપણે તેને સ્પષ્ટ જોઈ શકીએ છીએ. વાયુને જો નિયંત્રણમાં રાખવું હોય, સૌથી પહેલા નંબરની પ્રથમ આવશ્યકતા છે સ્નેહપાન. ભોજનની અંદર શુદ્ધ ઘી અને તેલનો ઉપયોગ કરવો જોઈએ. આજથી 30-35 વર્ષ પાછળ તમે જાઓ, કોઈ પણ વડીલને પૂછજો કે આજથી 30-35 વર્ષ પહેલા ભોજનની અંદર તે લોકો કયું તેલ વાપરતા હતા. ગુજરાતનો કોઈ વ્યક્તિ હશે તો કહેશે તલનું તેલ વાપરતા હતા, સિંગ તેલ વાપરતા હતા. દક્ષિણ ભારતનો કોઈ વ્યક્તિ હશે તો કહેશે કોકોનટ ઓઇલ વાપરતા હતા. યુપી બિહારના કોઈ વ્યક્તિને પૂછો તો તમે ભોજનમાં કયું તેલ વાપરતા હતા તો એ તુરંત કહેશે અમે સરસોનું તેલ વાપરતા હતા. કોઈ પણ પોતાના ભોજનની અંદર કપાસિયા તેલ, રાઈસ બ્રાન તેલ, મકાઈનું તેલ, આવા કોઈ પણ પ્રકારના ફાલતુ તેલ કોઈ વાપરતા ના હતા. વર્તમાન સમયમાં આપણે લોકો ભણેલા ગણેલા આપણા વડીલોની પરંપરાગત શુદ્ધ તેલો આપણે ખાવાના બંધ કર્યા અને એના કારણે વાયુ સંબંધિત ખૂબ સમસ્યાઓ બહુ મોટા પ્રમાણમાં સમાજમાં જોવા મળી રહી છે. જ્યારે આપણે ભોજનમાં શુદ્ધ તેલ ખાઈએ છીએ, શુદ્ધ ઘી ખાઈએ છીએ, ત્યારે એનું જે સ્નેહન દ્રવ્ય છે, એના જે સ્નેહન ગુણો છે, એનો જે ચિકાસવાળો ગુણ છે એ વાયુને શાંત કરવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. ભોજનની અંદર આપણે જે જે વસ્તુ ખાઈએ છીએ તે તમામ વસ્તુમાં સૌથી ઉત્તમ કોઈ વસ્તુ હોય જે વાયુને શાંત કરનારી હતી તે હતી શુદ્ધ તેલ અને ઘી. શુદ્ધ તેલ અને ઘી જો આપણા ભોજનની અંદર નહીં હોય તો આપણે ક્યારે પણ આપણા શરીરની અંદર વધેલા વાયુને શાંત કરી શકીશું નહીં. જો તમે કપાસિયા તેલ ખાતા હશો, જો તમે મકાઈનું તેલ ખાતા હશો, જો તમે સૂરજમુખીનું તેલ ખાતા હશો, જો તમે રાઈસ બ્રાન તેલ ખાતા હશો, તો વાયુ સંબંધિત સમસ્યાથી ભવિષ્યમાં આપણો પરિવાર 100% એનો ભોગ બનશે જ. આપણી જે પ્રાચીન પરંપરા હતી, શુદ્ધ ઘાણીનું, તલનું અથવા તો શીંગ તેલ ખાતા હતા, શુદ્ધ ઘી વાપરતા હતા. જ્યાં સુધી આપણે વાપરતા હતા ત્યાં સુધી કોઈને હૃદય રોગના હુમલા, પેરાલિસિસ જેવી સમસ્યાઓ, નાની ઉંમરે સાંધાના દુખાવા, ગોઠણના દુખાવા જેવી કોઈ પણ આવી સમસ્યા ન સર્જાતી હતી. કારણ કે વાયુને શાંત કરવા માટેનું સૌથી ઉત્તમ દ્રવ્ય શુદ્ધ ઘી અને તેલ, ઘાણીનું શીંગ તેલ, ઘાણીનું તલ તેલ અને સંપૂર્ણ રીતે શુદ્ધ ઘી આપણે આપણા ભોજનમાં સ્થાન આપતા હતા. જ્યાં સુધી આ વસ્તુ આપણા ભોજનમાં હતી, આપણો તમામ પરિવાર વાયુ સંબંધિત સમસ્યાઓથી બચી શકતો હતો. બીજા નંબરની આદત પાડો વાયુ સંબંધિત સમસ્યાથી બચવા માટે તે એટલે અભ્યંગ. આપણા શાસ્ત્રોકારે લખ્યું છે કે જે વ્યક્તિ નિયમિત રૂપે પોતાના શરીર ઉપર અભ્યંગ એટલે તેલ માલિશની આદત પાડે છે તે વ્યક્તિ વાયુ સંબંધિત અનેક સમસ્યાઓથી બચી શકે છે. તો શું કરવું જોઈએ? શુદ્ધ તલનું તેલ લઈ આવો. ગરમીના દિવસો હોય, ઉનાળાનો મે અને જૂનની ગરમી હોય અથવા તો ભાદરવાની આકરી તડકી હોય, તેવા સમય દરમિયાન તમે કોપરેલનું તેલ પણ વાપરી શકો. અથવા તો તમને એવું લાગતું હોય કે તલનું તેલ તમને ગરમ પડી શકે તો તેના સ્થાને તમે નાળિયેરનું તેલ પણ વાપરી શકો. પરંતુ અઠવાડિયામાં 2 કે 3 દિવસ તો એવા રાખો જ કે સવારના સ્નાન પહેલા આખા શરીર ઉપર તમે અભ્યંગ એટલે તેલ માલિશની આદત પાડો. નિયમિત જ્યારે આપણે આપણા શરીર ઉપર તેલ માલિશની આદત પાડીએ છીએ ત્યારે શરીરની અંદર વધેલો વાયુ શાંત થાય છે અને વાયુ સંબંધિત તમામ સમસ્યાઓથી આપણે અને આપણો પરિવાર બચી શકીએ છીએ. જો તમે ઈચ્છતા હોય કે શરીરની અંદર વિકૃત થયેલો વાયુ તમને નાની ઉંમરે ગરડા ન બનાવી દે, જો તમે ઈચ્છતા હોય કે વિકૃત થયેલો વાયુ તમને નાની ઉંમરે પેરાલાઇસિસ જેવી સમસ્યા ના આવવા દે, જો તમે ઈચ્છતા હોય કે નાની ઉંમરે blood pressure, thyroid, heart attack જેવી બીમારીઓ, નાની ઉંમરે સાંધાના દુખાવા જેવી સમસ્યા ન સર્જવા દેવી હોય તો ઘરના તમામ લોકોએ અઠવાડિયામાં 2 કે 3 દિવસ શરીર ઉપર નિયમિત રૂપે આખા શરીર ઉપર તલના તેલની અથવા તો નાળિયેરના તેલની માલિશ કરવી જ જોઈએ. સાથે સાથે આપણે જે કંઈ શ્રમ કરીએ છીએ, શારીરિક શ્રમ કરીએ છીએ, માનસિક શ્રમ કરીએ છીએ અને એના કારણે આપણા શરીરમાં જે બળની જે ક્ષીણતા આવે છે એને દૂર કરવા માટે તેલ માલિશ ખૂબ મહત્વનો રોલ ભજવે છે. જ્યારે આપણે માથા ઉપર તેલ સારી રીતે તેલ માલિશ કરીએ છીએ ત્યારે આપણા બ્રેનને, મસ્તિષ્કને નેચરલી ઓમેગા 6 ફેટી એસિડ મળે છે, જે આપણી માનસિક સક્ષમતા વધારે છે. એટલા માટે પહેલાના સમયની દરમિયાન ફરજિયાત કાયદો હતો કે જ્યારે નાનું બાળક સ્કૂલે જાય ત્યારે ફરજિયાત તેના માથામાં તેલ નાખેલું જ હોવું જોઈએ.
ત્રીજા નંબરની આદત વાયુ સંબંધિત સમસ્યાથી બચવા માટે તે એટલે સ્વેદન. સ્વેદન એટલે શું? કોઈ પણ રીતે આપણા શરીરમાંથી પરસેવાને બહાર કાઢવો. આપણું શરીર ત્રણ પ્રકારે ઇન્ટરનલ શુદ્ધિનું કાર્ય કરે છે: મળ નિષ્કાસનની ક્રિયા વખતે, યુરિન કરતી વખતે અને સ્વેદન કરતી વખતે. આપણે લેટ્રિન અને યુરિન દ્વારા તો શરીરને સાફ કરીએ છીએ, પરંતુ વર્તમાન સમયની દરમિયાન આપણા શરીરમાંથી શ્રમનો બિલકુલ અભાવ થઈ ગયો છે અને એના કારણે સ્વેદનની પ્રક્રિયા, સ્વેટિંગની પ્રક્રિયાના લોકોના જીવનમાં થતી જ હોતી નથી. આપણી ચામડીના જે કંઈ સ્ત્રોતસ છે તેને જો શુદ્ધ કરવા હશે તો દિવસમાં એક વખત સ્વેદનની પ્રક્રિયા થવી ખૂબ જરૂરી છે. તો શું કરવું જોઈએ? તેલ માલિશ કરીને તડકામાં બેસવાની આદત પાડવી જોઈએ. તેલ માલિશ કરીને જ્યારે પણ અનુકૂળતા હોય અઠવાડિયામાં એક કે બે વખત હળવી એક્સરસાઇઝ, પ્રાણાયામ, આસન કરવાની આદત પાડવી જોઈએ. જો આપને અનુકૂળતા હોય, યુવાન હોય અને શરીર સક્ષમ હોય તો તેલ માલિશ કરીને સૂર્ય નમસ્કારની આદત જરૂર પાડવી જોઈએ. થોડા કુતુણા તડકાની અંદર વ્યાયામ કરવું જોઈએ, વોકિંગ કરવું જોઈએ, રનિંગ કરવું જોઈએ. અને આ જ્યારે આપણે પ્રક્રિયા કરીએ છીએ ત્યારે સ્વેદનની નેચરલી પ્રક્રિયા થાય છે અને તેના કારણે આપણા શરીરની અંદર રહેલા દોષો બહાર નીકળે છે. જ્યારે કોઈ પણ વ્યક્તિ શરીર ઉપર તેલ માલિશ કરે છે અને તેલ માલિશ કર્યા પછી જો એ સ્વેદનની પ્રક્રિયા કરે છે અને સ્વેટિંગની પ્રક્રિયા થાય છે ત્યારે સોનામાં સુગંધ બરાબર કામ થાય છે. જ્યારે તમે તમારા શરીર ઉપર તેલ માલિશ કરો છો અને એના પછી જો તમે એક્સરસાઇઝ કરશો અને એના કારણે જો તમારો પરસેવો બહાર નીકળશે તો તમે ખાસ અનુભવશો, ધીરે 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 કરીને તમારા શરીરમાં ઉર્જાનો ખૂબ સારી રીતે સંચાર થશે, તમારી રોગ પ્રતિરોધક શક્તિ વધશે, તમારો કામનો સ્ટેમિના વધશે, તમારી પાચન શક્તિ સારી રીતે સુધરશે. તમે જે કંઈ વ્યવસાયમાં કામ કરતા હશો, નોકરીમાં કામ કરતા હશો, તમે ફિઝિકલ વર્ક વધારે કરતા હશો કે બૌદ્ધિક શ્રમ વધારે કરતા હશો, તમારી કાર્યકુશળતા ખૂબ સારી રીતે નિખરશે. તો તેલ માલિશ કર્યા પછી સ્વેદનની પ્રક્રિયા કે પરસેવો વળે તેવી જો આદત પાડશો તો આ સ્વેદનની પ્રક્રિયા વાયુ સંબંધિત તમામ સમસ્યાઓથી બચવા માટે ખૂબ મદદગાર સાબિત થશે. વાયુ વિકૃતિથી બચવા માટેનો ચોથો ઉપાય એટલે સુખશીલતા. સારી ઊંઘ મેળવવાનું રાખો, સ્વભાવમાં થોડી શીતળતા રાખો, સારા સારા પ્રાણાયામ કરવાનું રાખો. નિરોગી જીવન જીવવા માટે જેટલું ભોજનનું મહત્વ છે તેટલું જ મહત્વ સારી ઊંઘનું છે. વર્તમાન સમયમાં આપણે કોઈ પણ કારણ વગર મોડે સુધી જાગ્યા કરે, મોડે સુધી ઊંઘ્યા કરે અને એના કારણે સુખશીલતા એટલે કે સારી ઊંઘ આપણને મળી શકતી હોતી નથી. ઘણા લોકો કહેતા હોય 8 કલાક સૂવું જોઈએ, ઘણા લોકો કહેતા હોય 6 કલાક સૂવું જોઈએ, ઘણા લોકો કહેતા હોય બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું જોઈએ. બધી જ સાચી વાત છે. તમે કેટલા કલાક સૂવો છો તે મહત્વનું નથી, પરંતુ તમે ઓછા કલાકમાં પણ જો સારી ઊંઘ લઈ શકતા હશો તો ઓછા કલાકની ઊંઘ પણ કલાકો સુધી ઊંઘવા કરતા તમને સારી ગુણવત્તાવાળું આરોગ્ય આપી શકે. જેવી રીતે શરીરને નિરોગી રાખવા માટે સારા ભોજનની જરૂર છે, તેવી રીતે મનનો જે કંઈ ખોરાક જે છે એ સારી ઊંઘ છે. તમે ગમે એટલું સારી ન્યુટ્રિશનવાળું ભોજન લેશો પરંતુ તમારું મન એનાથી શાંત નહીં થઈ શકે. મનને શાંત રાખવું હોય તો સારી ઊંઘ ખૂબ જરૂરી છે. એના માટે પગના તળિયા ઉપર માલિશ કરવાની આદત રાખો.
રાત્રે સૂતી વખતે નાકની અંદર દેશી ગાયનું ઘી અથવા તો તલનું તેલ મૂકીને નસ્યકર્મની એક પ્રક્રિયા છે, જે તો તમે કરશો તો એ પ્રક્રિયા પણ તમને સારી ઊંઘ લાવવા માટે મદદરૂપ સાબિત થશે. મોડે સુધી જાગવાની આદત હોય તો તે ટાળો. પૂરો પ્રયત્ન કરો કે રાત્રે 10 કે 11 વાગ્યા પછી તમે સૂઈ જ જવા જોઈએ. એક વખત જો તમને સારી રીતે ઊંઘ મેળવવાની આદત પડશે તો આ આદત લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રહેવા માટે ખૂબ મદદગાર સાબિત થશે. ખાસ આપણે સમજવું કે રાત્રે 11 વાગ્યાથી લઈને 2 વાગ્યા સુધીનો આ જે સમય જે છે એ સારી ઊંઘ લેવા માટેનો સૌથી શ્રેષ્ઠ સમય છે. અને આ સમય દરમિયાન જો આપણે જાગતા હઈશું, ઊંઘ નહીં લઈએ તો વિચારવાયુની સમસ્યા ઉદ્ભવવા લાગશે, ઓવર થિંકિંગ જેવી સમસ્યા આવશે અને એના કારણે એન્ઝાયટી, ડિપ્રેશન આવી તમામ સમસ્યાનો લોકો ભોગ નાની નાની ઉંમરે પણ થતા હોય છે. વાયુને શાંત રાખવાનો પાંચમો સૌથી મહત્વનો ઉપાય એટલે આહારની અંદર ગળી વસ્તુ, ખાટી વસ્તુ અને ખારી વસ્તુનું યોગ્ય સંયોજિત કરીને ભોજનમાં તેને સ્થાન આપવું. સરળતાથી સમજીએ, આપણે જે કંઈ ભોજન લઈએ છીએ તે 6 પ્રકારના ટેસ્ટની અંદર વહેંચાયેલું છે. શાસ્ત્રની પરિભાષામાં તેને મધુર, અમ્લ, લવણ, કટુ, તિક્ત, કષાય કહેવામાં આવે છે. આજે મધુર રસ છે, આજે અમ્લ રસ છે, આજે લવણ રસ છે, તે વાયુને શાંત કરવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. તો સિઝનના ફળ જે છે જે મધુર છે તેને જરૂર ખાવાનો આગ્રહ રાખવો જોઈએ. સિઝનમાં મળતે ખાટા ફળો જરૂર ખાવા જોઈએ અને યોગ્ય માત્રામાં લવણ એટલે કે સિંધો મીઠું જો લેવામાં આવે તો વાયુને શાંત રાખવા માટે ખૂબ મદદગાર સાબિત થાય છે. પરંતુ આ ત્રણ વસ્તુ આવશ્યકતા કરતાં વધારે માત્રામાં લેવામાં આવે તો પણ સમજવું જોઈએ કે એ શરીરની અંદર વાયુ દોષ મોટા પ્રમાણમાં વિકૃત કરે છે. વર્તમાન સમયની અંદર લોકોને એક માન્યતા છે કે તમામ તીખા જે મરી મસાલા છે વાયુને શાંત કરે છે. બિલકુલ સાચી વાત છે, પરંતુ આ તમામ મસાલા જ્યારે આવશ્યકતા કરતાં વધારે જ લેવામાં આવે છે ત્યારે એ વધારે પ્રમાણમાં લીધેલા મસાલા પણ વાયુને શાંત કરતા વાયુને વધારે વિકૃત કરે છે. એટલા માટે આપણો આયુર્વેદનો એક સ્પષ્ટ સિદ્ધાંત છે જેને ખાસ સમજવો જોઈએ, અતિ સર્વત્ર વર્જયેત. કોઈ પણ વસ્તુની માત્રા આવશ્યકતા કરતા વધારે જ્યારે થઈ જાય છે ત્યારે એ પછી ગુણકારી હોતી નથી. આપણે જે કંઈ ભોજનમાં ગરમ મસાલા ખાઈએ છીએ, અજમો ખાઈએ છીએ, સૂંઠ ખાઈએ છીએ, સુવાદાણા ખાઈએ છીએ, કાળા મરી ખાઈએ છીએ, લીંડી પીપર ખાઈએ છીએ, લવિંગ ખાઈએ છીએ, આ તમામ પ્રકારના ગરમ મસાલા છે એ વાયુને શાંત કરવા માટે સૌથી મહત્વના રોલ ભજવે છે. અને એમાં સૌથી મહત્વનો રોલ ભજવે છે હિંગ. જણાવેલા આહારને જો આપણે આપણા ભોજનમાં સ્થાન આપીશું તો વિકૃત થયેલા વાયુને શાંત કરવા માટેના આ કાર્યમાં આપણે જરૂર સફળ થઈશું. તો શરીરની અંદર વાયુ દોષ ન વધે તેના માટે શું શું વસ્તુ એવોઇડ કરવી જોઈએ, કઈ વસ્તુ ન ખાવી જોઈએ તેની પર થોડી માહિતી મેળવીએ. દાણાવાળા જેટલા પણ શાકભાજી છે, ગુવાર છે, ભીંડો છે, પાપડી છે, તુવેર છે, વાલ છે, વટાણા છે, આ તમામ વસ્તુ નો ડાઉટ સારી છે, પરંતુ જ્યારે વધારે માત્રામાં લેવામાં આવે છે ત્યારે તે વાયુવર્ધક હોવાને કારણે, વાયુ વધારવાના તેના ગુણ હોવાને કારણે એ શરીરમાં સારી રીતે પચી શકતી નથી. પચવામાં ભારી હોવાના કારણે ન પચ્યા બાદ એ શરીરમાં મોટા પ્રમાણમાં વાયુ દોષ પેદા કરે છે. તો આ તમામ વસ્તુ ઓછી માત્રામાં ખાવી, ખાવી જ હોય તો શિયાળાના દિવસોમાં ખાવી અને તેની અંદર સારા એવા માત્રામાં ઘી અને તેલનો ઉપયોગ કરીને જ ખાવી, જેથી કરીને વાયુ વિકૃતિના તેના જે ગુણ છે તેને આપણે દૂર કરી શકાય. દાળ જે કંઈ આપણે ખાઈએ છીએ તેની અંદર મગની દાળને, મસૂરની દાળને વધારે સ્થાન આપીએ. તુવેર છે, વાલની દાળ છે, ચણાની દાળ છે, એ બધી દાળ સારી છે, પરંતુ મગની કમ્પેરિઝનમાં, તુવેરની કમ્પેરિઝનમાં આ બધી દાળો શરીરમાં વાયુને વધારે છે. તો આ બધી દાળો ઓછી માત્રામાં ખાઈએ, મગ મસૂરની દાળને પોતાના ભોજનમાં વધારે સ્થાન આપીએ. તમામ જે વાસી ભોજન છે તે શરીરની અંદર મોટા પ્રમાણમાં વાયુને વિકૃત કરે છે. અને વાસી ભોજનની તુરંત વાત આવે ત્યારે આપણે એમ સમજીએ કે આપણા ઘરમાં જે કંઈ ભોજન બન્યું છે, સવારે બન્યું છે તે સાંજે થઈ ગયું એટલે વાસી થઈ ગયું. વાસી ભોજનની માત્ર આટલી જ વ્યાખ્યા નથી. તમે જેટલા પણ બેકરી પ્રોડક્ટ ખાઓ છો તે કેટલા દિવસો પહેલા બનેલા છે, આ તમામ વાસી ભોજન છે. આપણે જે કંઈ પેકેટ ફૂડ ખાઈએ છીએ તે કેટલા દિવસો પહેલા બનેલા છે, આ તમામ પ્રકારનું ભોજન વાસી ભોજન છે. પરંતુ એ આપણે પેકેટને તોડીએ છીએ, આપણને સુંદર લાગે છે, સુરક્ષિત લાગે છે, તેની અંદર કોઈ ફંગસ વગેરે દેખાતું નથી, એટલે આપણે માની લઈએ છીએ કે તાજા છે. આ જરા પણ તાજા નથી. મોટા પ્રમાણમાં વાયુ વિકૃતિ કરનારા તમામ પ્રિઝર્વેટિવ કેમિકલો તેની અંદર નાખવામાં આવેલા છે. તો આવી વસ્તુને આપણે ક્યારેય પોતાના ભોજનમાં સ્થાન આપીએ નહીં. મોટા પ્રમાણમાં ઠંડી વસ્તુ પીવી, ઠંડા આઈસ્ક્રીમો વગેરે ખાવા, ઠંડા પીણા વગેરે પીવા, એકદમ ચિલ્ડ ઠંડી સોડા વગેરે પીયા કરવી. વારે વારે ઠંડુ ભોજન ખાઈએ છીએ ત્યારે તે મોટા પ્રમાણમાં વાયુને વિકૃત કરે છે. ઉનાળાના દિવસોમાં સ્વાભાવિક છે કે આપણને ઠંડી વસ્તુ ખાવાની ઈચ્છા થાય, પરંતુ વર્તમાન સમયની અંદર હવે શિયાળાના દિવસોમાં પણ આપણે આવી ઠંડી વસ્તુ ખાતા થઈ ગયા છે. વર્તમાન સમયની અંદર 365 દિવસ શિયાળામાં એકદમ ઠંડીમાં દિવસોમાં પણ હવે લોકો આઈસ્ક્રીમ ખાતા થયા છે. ત્યારે ખાસ આપણે સમજવું જોઈએ, જે કંઈ વસ્તુ આપણી જીભને ઠંડી લાગે છે એ તમામ ઠંડી વસ્તુ શરીરની અંદર વાયુ વિકૃતિ કરે છે. જો આપણે ઈચ્છતા હોય કે આપણા શરીરમાં વાયુ મોટા પ્રમાણમાં વધે નહીં ને એ વધ્યા બાદ આપણા શરીરમાં ગંભીર બીમારી સર્જે, તો જ્યારે પણ આપણે યાત્રા કરીએ, જ્યારે પણ આપણે પ્રવાસ કરીએ, જ્યારે પણ બાઇક વગેરે ચલાવીએ ત્યારે સામા પવનથી બચીએ. આપણા વડીલો કેટલા વૈજ્ઞાનિક હતા, એ જ્યારે ઘોડસવારી કરતા, લાંબી સમયની યાત્રાઓ કરતા ત્યારે કાનને હંમેશા ઢાંકીને રાખતા. આપણા શરીરના જેટલા પણ દ્વારો છે બધા દ્વારો આપણે ઢાંકીને રાખેલા છે, સિવાય કે કાન. આપણા વડીલો પાઘડી પહેરતા હતા, બહેનો ઘૂંઘટ કરતી હતી. એનો મુખ્ય ઉદ્દેશ હતો કે કાનને હંમેશા ઢાંકવો રાખવો જોઈએ. આપણે જે કંઈ વાતાવરણમાં રહીએ છીએ, આપણે જે કંઈ વેધરમાં રહીએ છીએ તે એવું વાતાવરણ છે કે તેમાં મોટા પ્રમાણમાં વાયુ વિકૃત થવાની પૂરેપૂરી સંભાવના છે. વાતાવરણમાં ડ્રાયનેસ વધારે છે. એવા સમય દરમિયાન જ્યારે આપણે ટ્રાવેલિંગ કરીએ છીએ, બાઇક ચલાવીએ છીએ, બહેનો એક્ટિવા વગેરે ચલાવે છે, ત્યારે જો આ કાન ઢાંકેલો ના હોય તો વાયુ સંબંધિત સમસ્યાઓ 100% વધશે, કારણ કે આપણા શરીરની અંદર કાન દ્વારા વાયુ મોટા પ્રમાણમાં શરીરમાં પ્રવેશવાની પૂરેપૂરી સંભાવના છે. તો બસ એક કાળજી રાખીએ, જ્યારે પણ તમે ટ્રાવેલિંગ કરતા હોય, સ્કૂટર ચલાવતા હોય, બાઇક ચલાવતા હોય ત્યારે કાનને હંમેશા ઢાંકીને જ રાખવાનો આગ્રહ રાખીએ. હેલ્મેટ પહેરીએ, કપડું પહેરીએ, પરંતુ સામો પવન જ્યારે કાન ઉપર ભટકાય છે ત્યારે આપણા શરીરમાં પ્રવેશ કરીને એ મોટા પ્રમાણમાં આપણા શરીરમાં વાયુ વિકૃત કરે છે. તો જણાવેલો આહાર વિહાર કરીશું, જણાવેલો નિયમોનું પાલન કરીશું તો આપણે અને આપણો પરિવાર વાયુ સંબંધિત સમસ્યાથી 100% બચી શકશે. સૌને જય હિન્દ, વંદે માતરમ.